નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઇ હીરા ભાગોળ બહાર ભાથુજી નગરમાં ભવ્ય ભાથુજી મહારાજનું મંદિર નિર્માણ થયું છે. આ મંદિર ખાતે બે દિવસીય ક્ષત્રિય વીર ભાથીજી મહારાજની પ્રતિમા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવશે, જે નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. રાત્રિના રાસ ગરબાનું પણ અને બીજા દિવસે પૂજા વિધિ સાથે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન થશે. ભાથુજી નગર વિસ્તારમાં ભવ્ય અને દિવ્ય ભાથુજી મહારાજનું મંદિર નિર્માણ કરવામાં આવ્યું છે. આ મંદિર ખાતે બે દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી ભાથુજી નગર યુવક મંડળ અને સમસ્ત રાણા સમાજ દ્વારા કરવામાં આવી રહી છે, જે નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નાયબ મામલતદાર હિતેશ રાણાના નિવાસસ્થાનેથી નીકળી અને નગરમાં ફરી. સાથે જ સાંજે રાસ ગરબા તેમજ ચૌદ મેના રોજ ધાર્મિક પૂજા અને વિધિ સાથે પ્રાણ પ્રતિષ્ઠા સંપન્ન થશે. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.